નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારી પોતાની યુટ્યુબ ચેનલ ઉપર આજે આપણે ધોરણ ના અંગ્રેજી વિષયની પ્રશ્ન બેંક એટલે કે એકમ કસોટી જે તારીખ વીસ એક બે હજાર ચોવીસના રોજ લેવાની છે તેમના કુલ ગુણ છે પચીસ અને યુનિટ નંબર વન અને ટુનો સમાવેશ કરવામાં આવેલ છે તો જોઈએ આપણે તેમનું સોલ્યુશન આ વીડિયોની અંદર પ્રશ્ન નંબર એક વ્રાઇટ ટ્રુ ઓર ફોલ્સ જેના ગુણ છે પાંચ નંબર એક ધ કિંગ અ ડિનર ઇન ધ પ્લેસ ટ્રુ નંબર બે The cook knew about a a while before. False. Number three. The cook made a new dish using the vegetable crabs. True. Number four. Nobody liked the new dish. a False. Number five. The king was happy to see the vestige in the basket. વિદ્યાર્થી મિત્રો તારીખ વીસ એક બે હજાર ચોવીસના રોજ જે ઓરિજિનલ પ્રશ્ન બેંક લેવાની છે ધોરણ છની અંગ્રેજી અને સમાજ વિશેની તેમની પીડીએફની લિંક અને વિડીયોની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપી દેવામાં આવશે તો વિદ્યાર્થી મિત્રો તેમનો પણ તમે જરૂરથી અભ્યાસ કરી લેજો અને જો તમારે વોટ્સઅપ દ્વારા જોતી હોય તો તેનો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર ઉપર કોન્ટેક કરી પણ તમે મેળવી શકો છો ક્વેશ્ચન નંબર ટુ એટલે કે પ્રશ્ન નંબર ટુ રીડ ધ ફોલોઇંગ પેરેગ્રાફ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન જેના ગુણ છે નવ નંબર એક અહીં પેરેગ્રાફ વાંચી અને પ્રશ્નોના જવાબ આપવાના છે નંબર એક હુ અ હગ ડિનર તો જવાબ આવશે ધ મહારાજા ઓફ કોરે ઓર્ડર અ હગ ડિનર ત્યાર પછી નંબર બે આપેલો છે વાય ડીડ ધ મહારાજા ગો ટુ ધ કિચન તો તેનો જવાબ આવશે ધ મહારાજા વેન્ટ ટુ ધ કિચન બીકોઝ ધ ડિનર વોઝ ફોર ઇમ્પોર્ટન્ટ ગુસેટ્સ એન્ડ હી વોન્ટેડ ધ બેસ્ટ ડિશિસ ફોર ધેમ ત્યાર પછી નંબર બે આપેલો છે પેરેગ્રાફ તો તેમના ઉપરથી પણ પ્રશ્નોના જવાબ લખવાના નંબર ત્રણ વોટ વિલ ધ કુક ડુ વિથ ધ વેજીટેબલ વેસ્ટ ધ કુક વિલ થ્રો અવે ધ વેજીટેબલ વેસ્ટ નંબર ફોર વોટ ડીડ ધ કિંગ આસ્ક ધ કુક ટુ ડુ ધ કિંગ આસ્કડ ધ કુક ટુ ફાઇન અ વે ટુ યુઝ ધ વેજીટેબલ વેસ્ટેજ નંબર ફાઈવ વોટ ડીડ હી પોર ઇન ટુ ધ મિક્સર ધ હી પોડ અપૂન્જ ફ્યુલ્સ ઓફ કોકોનટ ઓઇલ ઇન ટુ ધ મિક્સર નંબર સિક્સ વોટ ડીડ યુઝ ટુ ડેકોરેટ ધ ડીશ હી યુઝ કરી લીવ ટુ ડેકોરેટ ધ ડીશ ત્યાર પછી નંબર ત્રણમાં આપેલું છે જેમાં જોઈએ નંબર સાત વુ વોઝ ધ કુક તો ભીમા વોઝ ધ કુક નંબર આઠ વુ વોઝ ધ કિંગ ધ કિંગ વોઝ વિરાટ નંબર નાઇન વેર ઇઝ એવિયલ ઓલ્સો પોપ્યુલર ધ એવિયલ ઇઝ ઓલ્સો પોપ્યુલર ઇન તમિલનાડુ ક્વેશ્ચન નંબર થ્રી એટલે કે પ્રશ્ન નંબર ત્રણ નીચેના વાક્યો મનમાં કોણ બોલતું હશે તે લખો જેના ગુણ છે અગિયાર નંબર એક અ લાઇન તો જવાબ આવશે રોરસ નંબર બે ધ કેમલ ઇઝ ધ શિપ ઓફ ધર્ટ નંબર ત્રણ ધ લાઇન ઇઝ ધ કિંગ ઓફ ધ ફોરેસ્ટ નંબર ફોર ધ લાઇન કેન રન તો એસી કિલોમીટર્સ પર અવર એટલે કે એટી નંબર પાંચ ધ કેમલ્સ ફીટ આર ધિંગ એન્ડ પેપેડ નંબર સિક્સ ધ ખાલી જગ્યા કાંટ બર્ન ધ કેમલ્સ ફીટ હોટ સન નંબર સાત ખાલી જગ્યા કાંટ પિક પ્રીક ધ લાઇન્સ ફિટ તો થ્રોન્સ નંબર આઠ ધ કેમલ હેઝ અ બીગ તો જવાબ આવશે સ્ટ્રમ નંબર નાઇન ધ કેમલ સ્ટોર વોટર ઇન ધ હમ નંબર ટેન ધ કેમલ સ્ટોર્ડ ફૂડ ઇન ધ ખાલી જગ્યા હમ નંબર ઇલેવન ધ કેમલ કેન સ્ટોર ફૂડ ફોર ખાલી જગ્યા ટુ વીક્સ તો વિદ્યાર્થી મિત્રો ફરી આપણે મળીશું બીજા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો સાથે આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે